હાલો બકાલું આવી ગયું, બકાલું. કડવી ડોશી બકાલું લઈને આવી, બકાલું લઈ જાઓ બકાલું. હાલો ઘરની વાડીના દેશી ટમેટા આવી ગયા, દેશી ટમેટા. અને બેનું આ કાંટા વગરના લીંગડા, તમે શાક મોરો ને તો તમને કાંટાય ન લાગે. એ બકાલું લઈ જાઓ બકાલું. હાલો કડવી ડોશી બકાલું લઈને આવી, બકાલું લઈ જાઓ બકાલું.
હાલો કાળુના ખાટા મીઠા ગોલા આવી ગયા, કાળુના ગોલા 50 ગોલા. હાલો 30 વાળો, 40 વાળો, 50 વાળો, કાળિયાનો ખાટ મીઠો Golo Golo, એ આ બાજુ Golo.
હાલ ને ભઈલા ઉતાવરો.
પહેલા મને ભૂખ લાગી એટલે હવે હું નહીં હાલી શકું.
હે ભઈલા, તને ભૂખ લાગી હે?
હા ભઈલા.
ભઈલા મને ભૂખ લાગી હે, પણ કરવું હું? હાલ આઘે રે, એકાદી ઘર આવશે ને અહીંયા આપણે બે માગી આવશું.
હાલ ભઈલા.
હાલો ટમેટા આયા ટમેટા, ઘરની વાડીના દેશી ટમેટા આયા ટમેટા. હાલો લીંગડા લઈ જાઓ લીંગડા, કાંટા વગરના લીંગડા આવી ગયા. જે કોઈ ગ્રાહક ન આવ્યું, આ ટમેટા આટલા બધા ક્યારે ખૂટશે? હજી બોણી નથી થઈ.
એ માજી, થોડાક પૈસા આપો ને, માર ભાઈએ 3 દી કાંઈ ન ખાધું.
એ બોલો ને બટા. પૈસા હે?
હા.
એ બટા મારી પાસે ક્યાં પૈસા હે? હવારની હું ટમેટા વેચું પણ હજી બોણી નથી થઈ.
હે માજી, બોણી નથી થઈ?
ના બટા, બોણી જ નથી થઈ અને મારી પાસે પૈસા જ નથી ઠામુકા. આ ટમેટા ના લીંગડા હે, તમારે ખાવા હે?
હા દાદી.
આ તો ખાવા માંડ બટા, તારે ટમેટા ખાવા હોય એટલા.
માજી આ ટમેટા નથી ભાવતા મને.
એ બટા કાસા ટમેટા આમથા ઈમણામ ન ભાવે.
હે.
અને બટા હું તને શું કહું?
હું કયો હો?
એ તને એટલી બધી ભૂખ લાગી હોય ને તો આ ઘર છે ને અહીંયા હાલો જાય, ઈ હારા માણસ હે એટલે તમને ખાવાનું દીશી.
હે દાદી, ખાવાનું આપશે?
હા.
એ હાલ ભઈલા.
આમ તો જો કેવડા છોકરા બિચારા કાગળિયા વીણે છે અને એને ખાવાનું નથી જડતું. મારી પાસે પૈસા નતા એટલે, નકર તો હુંય પૈસા દેતી ને.
હાલો કાળિયાનો ખાટ મીઠો Golo આવી ગયો, 10 વાળો, 20 વાળો, 30 વાળો, 40 વાળો, 50 વાળો, કાળિયાનો ખાટ મીઠો Golo.
એ ડોશી,
એ બોલો ને ભાઈ.
આ તારું બકાલું રહ્યું ને એ સાઈડમાં લઈને મોલ કરવા જતા.
એ હિસે ભાઈ લઈ લઉં.
હા લઈ લે લઈ લે, પગાર લાગવાની કાંઈ જરૂર નથી.
એ હા ભાઈ.
મારા દીકરા આપણે જ્યાં ધંધો કરવાનો અહીંયા ગરીબ જાઓ.
એ ભાઈ અમે નાના માણસ હે એટલે તમે ખસકાવો હો.
હવે નાના દીકરી જ્યાં હતા ડોશી જ થઈ, હવે તો પાછી જે નાના નાના કરાય. નાના તો અમે છી કાળિયા જણ મૂકી અહીંયા ધોળિયું દાવો હો. આ કાળિયા ધંધો હે, આના કાળિયા પટ રાખેલો.
એ હા ભાઈ.
હા
હાલો ટમેટા આયા ટમેટા.
હાલો રસગોલો આયો રસગોલો.
એ મમ્મી, એ મમ્મી, બહાર નીકળો, ગરીબ આયા.
એટલે એ શું હે?
એ રોટલો બટકું આપો ને, મારો ભાઈ ત્રણ દી ભૂખ્યો છે.
લે તે તારો ભાઈ ભૂખ્યો હોય તો એમાં હું શું કરું? આયા કાંઈ છે જ નહીં, ઉપડો હાલો.
મમ્મી, હું ખોટું બોલો હો? પનીર ટિક્કાનું શાક ફ્રીજમાં પડ્યું છે.
લે હવે તું મૂંગી રે ને, ઈ શાક તો તાર બાપો મારા હાટે લાયો હે, આવડાની હાટે શાન લાયો હે. અને તમે ઉપડો હાલો અહીંથી.
બેન થોડુંક આપો ને.
લે એલા તું તો કેવો હો, આયા તમારે જેવા હાન પડતા હતર આવે એટલે શું આમાં બધાને દેવામાં જ રહેવાનું?
શાક નો આપો તો ખાય નહીં, પણ રોટલો આપો થોડો.
ભૈયા કીધું નહીં તને?
આપો ને.
એલા જા ને એલા, તમે તો કેવા હો, હાથ જ નથી. ઉપડો.
હાલ ભલા ઈ નહીં દે.
હાથે નોટ દઈ ને આયા તમારે જેવા દેવા બેહવા રહે તો અમારે કાંઈ ઘરે વધે જ નહીં. મારા જેના લે
મમ્મી, દેવાનું હતું.
લે મૂંગી માં તું એવી જ છો.
એ શું થયું બેબી?
કાંઈ નહીં જોવો ને, અત્યારમાં માગવા વાળા નીકળી ગયા લ્યો.
ત્યાં રોડ નો કાંઠો હે તો આવે.
આ એટલે જ તે ને.
અને હું તને શું કહું, એ ઘડી ડોશી બકાલું લઈને આવીશ, તું જાને અહીંયા લેતી એને.
હા શું હે બકાલું લઈને આયા હે?
હા એ અને પછી ખાય ખાવી આવજે.
હા તે હું તો લેતી આવું. એ આવો હાલ બટા.
હાલો ટમેટા આયા ટમેટા.
હાલો રસગોલો રસગોલો કાળિયાનો ખાટમીઠો રસગોલો. આ બોલો આ બોલો.
હાલો ટમેટા આયા, 20 રૂપિયાના કિલો ટમેટા અને લીંગડા ફ્રી.
આ તો મારા દીકરાની ડોશી ભાઈ ને મોટી નીકળી, આ તો કાળિયાની વાત કાપવાની વાત કરી. કાંઈ વાંધો નહીં. હાલો વી વાળો ધમા Golo, ખાટો મીઠો Golo, વી વાળો ધમા Golo. <laughs> આવો આવો બેટા.
ભાઈ એક રસગુલ્લો બનાવી દે ને, મારો ભાઈ ત્રણ દી ભૂખ્યો છે.
હે તારો ભાઈ ત્રણ દી ભૂખ્યો હે એટલે હું કઈ વાર રહે હે?
ના.
તો 10 20 વાળા ગોલે ઈ ધરાય નહીં, 100 વાળો બનાવવો પડે, 100 વારે ધરાય લે.
હે તો હો વાળો બનાવી દો.
વાહ વાહ, શું કઈ ફાડી નાખે એવા ગ્રાહક આવે હવે. <laughs> હું આમું તો ડોશી આયા ને ગ્રાહક.
લાય પૈસા.
પૈસા નહીં, મફત.
ઠેક મફત ખાવા આયા મારા દીકરા ની પાછો હો વાળો ખાવો હે, માગવા વાળા લાગો.
હા.
આ તો હવે પાંડા જેવું મોઢું કર્યા વગર સાઈન મહિને વેતા થાવ. હજી આ ધંધોય ન થયો ને હાલી જ નીકળ્યા છો.
અ ભાઈ, એ દ્યો ને, હાવ ગરીબ હે, એ થોડો થોડો કા મનાઈ દ્યો.
આહા, એટલે આ કાળિયો કઈ દાન કરવા ન નીકળ્યો, હાલી નીકળી. તને એટલું બધું પેટમાં બળતે, લાય 200 રૂપિયા. હો હો વાળો તારા બાપને ખવડાવું.
મારી પાસે પૈસા નથી.
હા તો શાંતિ બેન ને એક ભંભે માથું ફોન ને ક્યાં છે તારું ટમેટું લઈને.
એ બટા, અહીં બેસી જાવ, કોક ગ્રાહક મારે આવે ને એના પૈસા આવે ને તો તમને બેન રસગોલો ખવડાવીશ. મારી પાસે કઈ પૈસા હે નહીં.
પણ એમ નહીં, તારા ભેગા જ લઈ જાય તારા ડોવાના આ ઘાયલા છે દાવા નવા. હાલો રસગુલ્લો, રસગુલ્લો, કાળિયાનો રસગુલ્લો, ખટમીઠો Golo. હાલો રસગુલ્લો, કાળિયાનો રસગુલ્લો, કાળિયાનો રસગુલ્લો.
લે આયા શા હવે બટા બકાલા વારી છે, આ તો રસગોલા વાળો છે.
મમ્મી, મારે રસગુલ્લો ખાવો છે.
હે બટા, રસગોલો ખાવો હે?
હા.
આ કેટલા વાળા રસગોલા હે?
હવે બેન ને કઈ 10 વાળો, 20 વાળો, 30 વાળો, 40 વાળો, 50 વાળો ગોલો હે, કેટલા વાળો ખાવો?
આ તો એક 20 વાળો બનાવી દ્યો.
20 વાળો.
હા હા બનાવો.
હા કાંઈ વાંધો ને, બનાવી દઉં.
હાલો ટમેટા આયા ટમેટા.
લે બોલ, આ બકાલા વાળી તો અહીંયા જ બેઠી બટા. હાલ પેલા આપણે ટમેટા લઈ લઈએ.
હા બોલો બેન, કેટલા કરું?
કેમ આપો હો?
એ 20 ના કિલો.
હે તો તો હાવ સસ્તા જ છે.
હા.
હે
પેલા રસગુલ્લો લે તારા બાપનો. અને ડોશી મારા ધંધા ઉપર હું ભાઈ પાટો મારવા આવી છે.
શું હે?
તારા બાપને આ ટમેટા લઈને બેઠી હો. પેલા રસગુલ્લો બનાવ લે.
એ ના, એમ પેલા ટમેટા લઈ લે ભાઈ.
તું આ તારું બકડિયું લઈને વઈ ને કા ટમેટા બધા રોડ માથે કરી જાય છે.
ના ભાઈ, આવું કરો માને, મારે ઘરે હટાણાનું કરવાનું, હટાણા તૂટે એટલે હું આ ઘરની વાડીના ટમેટા એ એટલે વેચવા નીકળી ભાઈ.
એ બધા તમે ભૂખ્યા મરો છો તો તમે શું કરે, કઈ કામ ધંધો કરો ને નીકળી જાઓ ડોશી ને ડોશિયું.
એ ભાઈ પણ મારો માને હવે.
તો એ તારી માને આયા મારો પલોટ છે રાખેલો.
આ તોય નથી લેવો તાર રસગોલો, જવા દે.
હાલે તો નો લેવા તો હાલે મને બસ.
હાલ બેટા આપણે રસ લેવા ટમેટા રસગોલો.
હા જાવા દે. હાલે ડોશી ઉપર તારું હાલ.
એ હાલો બટા,
હાલે આ ગરીબ ને લઈને જ જવા તાર.
એ આ તમે કેવા હો?
તું કેવી હો, મારો દિલ બગાડી નાખ્યો આખો. ફતે તું.